આપ જોઈ રહ્યા છો Spark Today News. C C Mehta auditorium ખાતે સ્વર્ગસ્થ શ્રીમંત મહારાજા રણજીતસિંહ ગાયકવાડની સિત્યાસીમી જન્મજયંતિ નિમિત્તે જ તેની ઉજવણીના પ્રસંગે સ્વરાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara ની સ્થાનિક સંસ્થાઓ જય શિવરાયા સંગઠન, જય શિવરાયા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી, શ્રી મલ્હાર મહાર સંકાટ મરાઠા મંગલ કાર્યાલયવાડી ખાતે જ તેઓના સહયોગથી એમએસ યુનિવર્સિટીના સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે સ્વર્ગસ્થ શ્રીમંત મહારાજા રણજીતસિંહ ગાયકવાડની સિત્યાસીમી જન્મજયંતિની ઉજવણીના પ્રસંગે સ્વરાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. સંસ્થા દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવે છે. કલાકારો શ્રીમંત રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ તેમજ શ્રીમંત મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ દ્વારા બુકે આપી શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું છે. સ્વરાંજલિ કાર્યક્રમમાં પૂર્વ મેયર, આયોજકો રંજીત ચૌહાણ, અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
સેવન્થ બર્થ ડે છે ને એમને ઘણો બધો રસ હતો ગાયન સંગીતમાં, અને દર વર્ષે આ સંસ્થા એમના જન્મદિવસ ઉપર આ એક સારા આર્ટિસ્ટને બોલાવીને એમને યાદગાર કરીએ છીએ અમે લોકો. અને આજે ઘણા બધા લોકો નહીં આવી શક્યા, પણ વરસાદ પણ છે ને દેશમાં પણ એક અત્યારે પરિસ્થિતિ એવી છે, તો પણ આર્ટિસ્ટ છે ને બધા આનંદ લેવા આવ્યા છે જેટલા પણ લોકો.
સિંહનો જન્મદિવસ આજ આવે છે, તો દર વર્ષે બધા એમને જે લોકોને લાગણી હતી, આ લોકો કાર્યક્રમ એક સંગીત સંધ્યાનો કાર્યક્રમ દર વર્ષે એમનું આયોજન કરે છે. તો અમારા માટે પણ સારું છે કે બધા એમને યાદ કરીને, અને એમને શાસ્ત્રીય સંગીતનો ખૂબ રસ હતો, એટલે આજ શાસ્ત્રીય સંગીતનો કાર્યક્રમનું આયોજન થયું છે, તો એ એમને પણ આવવા માટે આનંદ છે. ધન્યવાદ.
આઠ મે શ્રીમંત રણજીતસિંહ ગાયકવાડનો જન્મદિવસ છે અને એ નિમિત્તે આજે સ્વરાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેઓને સંગીતમાં બહુ જ રસ હતો. તેઓ પોતે સંગીતકાર હતા, તે પોતે સરસ ગાયક હતા.
તેને આર્ટ્સમાં એમને ઘણી રુચિ હતી. તો એવા વ્યક્તિને આજે અમે યાદ કરીએ છીએ અને એમના જ યાદમાં આજે અમે પૂનાથી એક વોકલિસ્ટ, એક સંગીતકાર શ્રી અભિષેકી એમને બોલાયા છે અને એ મહારાષ્ટ્રમાં બહુ જ ફેમસ છે. એમનો કાર્યક્રમ આજે છે. રણજીતસિંહ ગાયકવાડે આપણા શહેર માટે ઘણી વાત ઘણી ઘણી કામગીરી કરી છે. આપણે તો જાણીએ છીએ સર સયાજીરાવનું આ Vadodara અને ત્યાર પછી રણજીતસિંહ ગાયકવાડ જ્યારે એમ એમપી હતા ત્યારે એમને Vadodara શહેરને ઘણું આપ્યું છે. તો એ બધું યાદ કરીને આજનું આ કાર્યક્રમ શ્રદ્ધાંજલિના ભાવ રૂપે તેઓને યાદ કરીએ છીએ. એમનો જન્મદિવસ અમે ઉજવી રહ્યા.